માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટમાં ની બાજુમાં ખેતલાપા હોટલના માલિક ને રોડ ઉપર બેન બિનવારસી હાલતમાં જતા હતા. તેમને પૂછતાછ કરતા એવું લાગ્યું કે ભાઈ ખરેખર થોડાક માનસિક ડિસ્ટર્બ ને એવા છે, તો સંસ્થાનો સંપર્ક કરતા સંસ્થાના આપણા સેવા સાથી સુભદ્રાબેન,
સરલાબેન.
સરલાબેનને અમે સ્થળ ઉપર જોયું તો ખરેખર માનસિક ડિસ્ટર્બ અને ઘેરેથી નીકળી ગયું હાલત લાગે છે. તમારું નામ શું છે બેન?
કલ્પના.
કલ્પનાબેન, ક્યાંના રહેવાસી છો?
થાપેમાં.
થાપે. તમારા પરિવારમાં કોઈ છે?
हाँ, पापा है, मम्मी है, बहू है।
लड़का का शादी हो गया है?
नहीं, होने का।
होने का है। तो आप इधर सूरत में कि इधर कहीं से आ गए?
उधर से आई है, कोई हाई नहीं होता तो आई गई वापस।
वापस आ गए। सूरत में कोई रहते हैं परिवार में?
नहीं, कोई नहीं रहता है।
तो कहाँ रहता है?
गुजरात में।
ये तो गुजराती है।
गुजरात नहीं, थापे में।
થાપે, અચ્છા. તો થોડો પ્રેમ ભાવ હૂંફ અને દવા ચાલુ આપણે કરાવી દઈશું અને કોશિશ આપણે એવી કરશું કે જેમ બને તેમ એમનો પરિવાર મળી જાય. નમસ્કાર, ધન્યવાદ.